માનવ શરીરનો એક મહત્વનો ભાગ દાંત છે, જે ખોરાક ચાવવા અને પચાવવામાં મદદ કરે છે. દાંતનું બંધારણ અને તેના પ્રકારો વિશે અહીં વિગતવાર માહિતી આપવામાં આવી છે. પુખ્ત વ્યક્તિના મોઢામાં કુલ 32 કાયમી દાંત હોય છે, જે ચાર મુખ્ય પ્રકારના હોય છે અને દરેકનું પોતાનું વિશિષ્ટ કાર્ય હોય છે. છેદક દાંત. આ આગળના ચાર દાંત છે, જે ઉપરના અને નીચેના જડબામાં હોય છે. કાર્ય: ખોરાકને કાપવાનું અને ચીરવાનું કામ કરે છે. રાક્ષી દાંત. આ દરેક જડબામાં બે છેદક દાંતની બાજુમાં આવેલા એક એક દાંત છે. તે અણીદાર અને મજબૂત હોય છે. કાર્ય: ખોરાકને ફાડવાનું અને પકડવાનું કામ કરે છે. અગ્રદાઢ. આ રાક્ષી દાંતની પાછળ આવેલા દાંત છે. દરેક જડબામાં ચાર અગ્રદાઢ હોય છે. કાર્ય: ખોરાકને ચાવવાનું અને ભરડવાનું કામ કરે છે. દાઢ. આ સૌથી પાછળ આવેલા અને સૌથી મોટા દાંત છે. દરેક જડબામાં છ દાઢ હોય છે. કાર્ય: ખોરાકને બારીક ચાવવા અને દળવા માટે ઉપયોગી છે. આ ઉપરાંત બાળકોને 20 દૂધિયા દાંત હોય છે, જે ધીમે ધીમે પડી જાય છે અને તેની જગ્યાએ કાયમી દાંત આવે છે. આ દૂધિયા દાંત પણ ઉપર જણાવેલા પ્રકારોમાં વહેંચાયેલા હોય છે, પરંતુ તેમ